સંજેલી તાલુકાના ચમારિયા ગામે કોળી સમાજની મીટીંગ યોજવામાં આવી. મળતી માહિતી મુજબ આજરોજ ચમારિયા ગામે કોળી સમાજના મીટિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઉપસ્થિત સંજેલી તાલુકાના કોળી સમાજના પ્રમુખ મહેશ બી બારિયા સાહેબ તેમજ સિંગવડ તાલુકાના મુકેશભાઈ પટેલ સાહેબ અને ચમારિયા ગામના ઉપપ્રમુખ પ્રવીણભાઈ બારિયા સાહેબ તેમજ ગામના વડીલો અને યુવાનો ઉપસ્થિત રહ્યા. લગ્ન પ્રસંગ અને સમાજને સુધારવાનો પ્રયત્ન સાથે જ આજરોજ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મરણ, લગ્ન પ્રસંગ અને સાતે વધારાનો ખર્ચો કરવામાં નહીં આવે અને એવી જ રીતે અમારી કોળી સમાજ બાકીના ખોટા ખર્ચા છોડી આગળ વધવા પ્રયત્ન કરીએ. રિપોર્ટર ભાવસી ભાભોર, સંજેલી.
લાખ મંડપવાળાના હોય, 1.5 લાખ ખાવાવાળાના હોય, ડીજેવાળાના હોય, વાહનવાળાના, કપડાવાળાના, એ બધા કેવા તૈયાર હોય તો કે એમનું બાકી રહે નહીં, વાજિંત્રવાળાના તે એટલે તરત જેમ જેમ આવે એમ એમ આલ દેવું. મોટા શેઠનું એટલું જ બાકી રહે છે. અને એ હું તો કહું એ જાણી જોઈને જ તમને બાકી માલે. હું તમને કહું, કોઈ પણ માણસ ધંધો કરે ને, આપણે કરિયાણાની દુકાન હોય ને તો 100 રૂપિયા બાકી હોય ને ફેર 10નું લેવા આવે ને તો એમ કે પેલા 100 જમા કર પછી 10 રૂપિયાનું મળે. પેલો આપણું 4 લાખ રૂપિયાનું ઉધાર આલ દે, એમને માલતો હશે, એને કંઈક તો હશે ને એનું ગણિત. હવે તમે ગણતરી મારો, આપણું લગ્ન પતે પછી બધાને હાલતે આપણા જોડે 50,000 રૂપિયા જ વધે છે, એટલા જ વધે, વધતા જ નથી. કોઈ માણસ આપણા સમાજનો એડવાન્સનો 15-20 લાખ રૂપિયા લઈને કે 10 લાખ લઈને કોઈ પ્રસંગ કરતું નથી. બંધ કરવું એ બંધ થશે. પહેલાં તો મારે માનસિક રીતે તૈયાર થવું પડે કે મારે ચા પીવી નથી. તો આપણે પોતે સુધારા વધારા તરફ પોતે જઈશું તો ઓટોમેટિક સમાજ સુધરવાનો. બાબુ સાહેબને ઘેર કે મારે ઘેર પ્રસંગ થયો, હું તો કે 5 ડીજે લાવ્યો, આટલું કર્યું, તે પેલું કર્યું, મેં કર્યું. તમારી ઈચ્છા તમે કરો, પણ દેવાદાર કોણ થવાનું? તમે થવાના. તમારે ઘેર કરો. મારી વેઠવાની તાકાત છે તો હું કરું છું, પણ બીજા વ્યક્તિની વેઠવાની તાકાત નથી, કોકને જોઈને હું કામ કરું? તમે એક નોર્મલ ઉદાહરણ તમને આપો આપણા સમાજનું જ, કે સુધારાની વાત કરીએ તો પરિસ્થિતિ જ્યારે ઢળે ને સાહેબ, ત્યારે બધા ભલભલા સુધરી જાય. ગમે એવો માણસ હોય ને કે હું આમ છે તેમ છે, પણ પરિસ્થિતિ જ્યારે એવી આવે તો એની કોઈ તાકાત કામ લાગતી નથી. સિમ્પલ ઉદાહરણ આપું તમને મગજમાં બેહે એવું. ગયા વર્ષે આપણે આપણા સમાજની અંદર રકમનો કેટલું બજેટ થતું? લગભગ સાહેબ 4થી 5 લાખ રૂપિયા, બરાબર? જે રકમ લાવતા ને આપણે દાગીનામાં. હવે ગયા વર્ષે 65થી 70 હજારનો ભાવ હતો, આ વર્ષે ડબલ છે. તો મને એમ કહો તમે સુધારો કરશો કે?